देश के हित में करेंगे काम, काम करेंगे पूरे दाम। देश के हित में करेंगे काम, काम करेंगे पूरे दाम। भारत माता की जय, भारत माता की जय।
રાજુભાઈ અમદાવાદ ટ્રેનિંગમાં છે.
ભારતમાં એનો સમાવેશ થાય અને બહુ ઝાઝા નિવૃત્ત લોકો છે કે જેણે વર્ષો સુધી સેવા કરી છે અને અત્યારે માનધારી જીવન જીવી શકે.
ઓકે.
પછી આપને
ઓકે.
પછી આપને હાર્દિક લાગણીઓ છે. ધન્યવાદ.
આજે સમગ્ર ભારત વર્ષની અંદર પ્રતિક ધરણાનો બે કલાકનો કાર્યક્રમ છે. માનનીય કલેક્ટરશ્રી મારફત વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. ઈપીએસ નાઇન્ટી ફાઇવના જે પેન્શન ધારકો છે એમને મિનિમમ એક હજાર રૂપિયા પેન્શન મળી રહ્યું છે, એનું મિનિમમ પાંચ હજાર રૂપિયા કરવું અને સાથે મોંઘવારી સાથે જોડવા માટેની અમારી માગણી છે. સાથે સાથે આયુષ્યમાન ભારત યોજનાનો પણ લાભ પેન્શન ધારકોને મળે એના માટેની એનો આજનો કાર્યક્રમ છે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આજે કાર્યક્રમની યોજના છે.